Girsomnath જિલ્લાના વેરાવળ ખાતે બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારો દ્વારા નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે બનેલી એક ઘટનાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. દેડિયાપાડા ખાતે એક એડવોકેટ પોતાના ડ્રેસમાં હોવા છતાં તેમણે પોતાના અસીલને મળવા માટે કોર્ટમાં જતા રોકવામાં આવ્યા હતા, જેને વેરાવળ બાર એસોસિએશને સંવિધાનના અનુચ્છેદ 21નું ઉલ્લંઘન ગણાવ્યું છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવા અને વિરોધ દર્શાવવા માટે વેરાવળ બાર એસોસિએશનના નેજા હેઠળ વેરાવળ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ કે એચ રાઠોડ છે. વેરાવળ બાર એસોસિએશન ના પ્રમુખ સાહેબ સાથે હાલે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબના માધ્યમથી જે મુખ્યમંત્રી સાહેબ તેમજ ગૃહમંત્રી સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે અને અમારી માંગણી છે કે ડેડિયાપાડામાં જે વકીલોને રોકવામાં આવ્યા છે, એક વકીલનું નામ હતું ગોપાલ ઇટાલિયા અને એક વકીલનું નામ હતું આકાશ મોદી. આ બેયને કારણ વગર જે કોર્ટના કામે જતા હતા તેમાં રોકવામાં આવ્યા છે. કોર્ટના ઓફિસરને રોકવામાં આવ્યા હોય ના અનુસંધાને રાજ્યભરના વકીલોમાં આક્રોશનું વાતાવરણ હોય અને તાત્કાલિક ધોરણે ત્યાંના સ્થાનિક પીઆઈ ગઢવી સાહેબને સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
હું SN Savani, advocate, Veraval બાર એસોસિએશનનો પ્રમુખ છું. ગઈ તારીખ 6/7/2025ના રોજ રાજપીપળા ડેડિયાપાડા ખાતે એક વકીલ ગોપાલભાઈ ઇટાલિયા, કે જેમને તેની કોર્ટ મેટર માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો, તેમાં ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા અને અંદર બીજા પણ બે ત્રણ વકીલ મિત્રો હતા, એમને કોર્ટની અંદર પ્રવેશ કરવા માટેથી રોક લગાવવામાં આવી હતી અને પોલીસે તે વકીલો સાથે બેહુદું અભદ્ર વર્તન કરેલું. તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતના વકીલોમાં પડેલ છે. એની વેરાવળ બાર એસોસિએશને ગંભીરપૂર્વક નોંધ લીધી છે. ગુજરાત રાજ્યના વિવિધ બાર એસોસિએશને પણ આનો વિરોધ કરેલો છે અને આ અંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ આ અંગે સરકારમાં રજૂઆત કરેલી છે. ખરેખર એડવોકેટ એ કોર્ટ ઓફિસર છે અને અમારો જે એડવોકેટ એક્ટ છે એની અંદર પણ વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે એને ગણવામાં આવે છે અને કોર્ટ ઓફિસરને કોર્ટમાં જતા રોકવામાં આવી શકે નહીં. એ આપણા ભારતનું બંધારણ જોવામાં આવે તો 1961ની આપણે એડવોકેટ એક્ટની કલમ 19નો જે આપણને સ્વતંત્રતાના અધિકારો જે સંવિધાનમાં મળેલા છે એનો ખુલ્લેઆમ ભંગ કરેલો છે. અને સમગ્ર ગુજરાતમાં આ સિવાય પણ ગુજરાતના છતાં પણ આજ સુધી નક્કર કોઈ પગલાઓ લેવામાં આવતા નથી. આ અંગે વિધાનસભાના અધ્યક્ષ છે એને પણ રૂબરૂમાં મળી અને ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે તે માટે રૂબરૂમાં વિધાનસભામાં જઈ અને ગુજરાતના તમામ બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી વગેરે સાથે જઈ અને ગુજરાતમાં પ્રોટેક્શન એક્ટ લાગુ પડે એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે, એની સાથે તોછડું વર્તન કરવામાં આવે છે. આવી ખરેખર કાર્યવાહી છે એ ખરેખર ગંભીર બાબત કહેવાય અને આ અંગે વેરાવળ બાર એસોસિએશને એની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે અને જે ગુજરાતના તમામ બાર એસોસિએશને આ વસ્તુને વખોડી કાઢી છે. એ અમે વેરાવળ બાર એસોસિએશન છે એ આ બનાવને વખોડી કાઢીએ છીએ અને આ બનાવને કોઈ રાજકીય રીતે નહીં લેતા, પણ માત્ર એક વકીલ છે અને વકીલને જે બંધારણમાં હકો મળેલા છે અને વકીલોને જે કોર્ટ ઓફિસર તરીકે રોકવામાં આવેલા છે, માત્ર એ કારણે રાજકીય પક્ષને ધ્યાને ન લેતા આ વકીલોના હિતમાં આજરોજ વેરાવળ બાર એસોસિએશન છે આની ગંભીર નોંધ લઈ અને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આજરોજ નાયબ કલેક્ટર સાહેબને આ અંગે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આની નોંધ લઈ અને આ અંગે કડકમાં કડક પગલાં લેવાય અને પોલીસને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે તેવી વેરાવળ બાર એસોસિએશનની માંગણી છે.